અમદાવાદ શહેરની બેલાસેન હોટલના ગ્રાહકના હોબાળાનો વીડિયો વાયરલ થયો છે. ફરિયાદ કરી તો મેનેજર અને શેફે દાદાગીરી કરી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો પનીરની સબ્જી ઓર્ડર કરનાર ગ્રાહકને ચિકન પીરસાયું હોવાનું સામે આવ્યું છે. જો તમે વેજીટેરિયન હોવ અને બહારનું ખાવાનું પસંદ કરતા હોવ તો આ કિસ્સો ચેતવણીરૂપ છે, કારણ કે અમદાવાદ શહેરની એસજી હાઈવે પર આવેલી એક હોટલમાં જમવા ગયેલા ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ગ્રાહકે પનીરની સબ્જી મંગાવી અને ઓર્ડર કર્યો અને બાદમાં તેમને ચિકન પીરસી દેવાયું છે, જેનો વીડિયો પણ સામે આવ્યો છે. આ બાદ બબાલના દ્રશ્યો પણ અહીં જોવા મળ્યા છે અને આ અંગે ગ્રાહકના હોબાળાનો વીડિયો વાયરલ થયો છે. ફરિયાદ કરી તો મેનેજર અને શેફ દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી, તેના આક્ષેપો પણ સામે આવ્યા છે. પનીરની સબ્જી ઓર્ડર કરી અને ગ્રાહકને ચિકન પીરસાયું હોવાનો આ વીડિયો હાલ સોશિયલ મીડિયામાં પણ ભારે રીતે વાયરલ થયો છે. તારીખ 1/1/2025ના રોજ સાંજે આ બનાવ બન્યો છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થઈ રહ્યો છે.